જૂનાગઢના ગિરનાર પર્વત વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. જૂનાગઢમાં ધોધમાર વરસાદ, ખાસ કરી ગિરનાર પર્વતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ. ગિરનાર પર્વત પરથી વરસાદી પાણી વહેતા થયા છે. પર્વતની સીડી ઉપરથી પણ પાણીનો ધોધ વહેતો થયો છે. સાંજના સમયે વરસાદ વરસતા હાલ પાણી ગિરનારની ગિરિકંદરાઓમાંથી વહેતા થયા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, જૂનાગઢમાં આવેલા ગરવા ગિરનારની ગિરિકંદરાના દ્રશ્યો છે. ગિરનારમાં ઉપરવાસમાં પડેલા અતિ ભારે વરસાદને કારણે ગિરનારના સીડી ઉપરથી ધોધ વહેતો થયો છે. જૂનાગઢના ગિરનાર પર્વત વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. જૂનાગઢમાં ધોધમાર વરસાદ, ખાસ કરી ગિરનાર પર્વતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ. ગિરનાર પર્વત પરથી વરસાદી પાણી વહેતા થયા છે. પર્વતની સીડી ઉપરથી પણ પાણીનો ધોધ વહેતો થયો છે. સાંજના સમયે વરસાદ વરસતા હાલ પાણી ગિરનારની ગિરિકંદરાઓમાંથી વહેતા થયા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, જૂનાગઢમાં આવેલા ગરવા ગિરનારની ગિરિકંદરાના દ્રશ્યો છે. ગિરનારમાં ઉપરવાસમાં પડેલા અતિ ભારે વરસાદને કારણે ગિરનારના સીડી ઉપરથી ધોધ વહેતો થયો છે.